નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર ફરી માવઠાએ લાવ્યા ખેડૂતોને રડાવવાના વારા. એક તારીખથી ગેસ થઈ શકશે સસ્તો. હવે ખેડૂતોના ખાતામાં સબસિડી જમા થશે. આ બેંકો આપી રહી છે સસ્તી લોન. ખેડૂતોને મળશે હવે નવ હજાર રૂપિયાનો હપ્તો. અને બીજા પંદર મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરતો મિત્રો જિલ્લાઓમાં છ તાલુકાઓમાં ભારે માવઠું પડ્યું છે. ભૂક્કા બોલાવી દીધા છે, અનેક ખેડૂતોના બેહાલ કરી દીધા છે. મિત્રો ખાસ મિત્રો અત્યારે અનેક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. ચક્રવાતના લીધે મિત્રો જે ચક્રવાત સર્જાયું છે તેના લીધે અત્યારે માવઠાની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો અત્યારે ખેડૂતોનો હાલ બેહાલ થઈ ગયો છે. વાત કરી તો મિત્રો દક્ષિણ ગુજરાતના નવસારી જિલ્લામાં સતત મિત્રો બીજા દિવસે કમોસમી વરસાદનો માર યથાવત રહેતા ખેડૂતોની ચિંતામાં મોટો અત્યારે વધારો જોવા મળ્યો છે. મિત્રો હવામાનમાં અચાનક પલટો આવવાથી જિલ્લાના મિત્રો તમામ છ તાલુકાઓમાં વરસાદ નોંધાયો હતો. ગઈકાલથી જ મિત્રો શરૂ થયેલા આ કમોસમી વરસાદે આજે પણ પોતાનું જોર મિત્રો જાળવી રાખ્યું હતું, એટલે કે અત્યારે પણ મિત્રો વરસાદ એનો એ પડી રહ્યો છે. ખાસ મિત્રો વાત કરીએ તો વરસાદ માત્ર ગ્રામ્ય વિસ્તારોમાં પૂરતો સીમિત ન રહેતા અત્યારે શહેરી વિસ્તારોમાં પણ મિત્રો જોરદાર ધૂમ મચાવી રહ્યો છે. ખાસ મિત્રો વાત કરીએ તો આ વ્યાપક નુકસાનીનો વારો મિત્રો ખેડૂતોની હાલત કફોડી બની બનાવી રહ્યો છે. એટલે કે ખાસ મિત્રો અત્યારે જે વરસાદ પડી રહ્યો છે તે ખાસ અત્યારે ખેડૂતોને મિત્રો ભારે પડી રહ્યો છે, કેમ કે અત્યારે મોંઘા ભાવના બિયારણ અને મહેનત બાદ તૈયાર થયેલો પાક ઉપર પાણી ફરીથી મિત્રો ફરી વળ્યા છે. ખેડૂતોની ખેડૂતો અત્યારે હતાશ જોવા મળી રહ્યા છે અને ખેડૂતોએ સરકાર સમક્ષ ફરીથી મિત્રો માંગણીઓ કરી છે કે વહેલી તકે આ કમોસમી વરસાદથી થયેલા નુકસાનનું સર્વેક્ષણ કરીને તેમને મિત્રો તાત્કાલિક આર્થિક સહાય પૂરી પાડવામાં નહીં આવે તો ફરી એકવાર ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવું અત્યારે ખેડૂતો જણાવી રહ્યા છે. અને ખાસ મિત્રો અત્યારે ખેડૂતોનો તૈયાર પાક પડેલો હતો એવામાં મિત્રો આ માવઠાના મારે મિત્રો તમામ તબાહ કરી દીધું છે. તો ખાસ અત્યારે ખેડૂતો એવી માંગણી કરી રહ્યા છે કે આનું સર્વે કરો અને અમને તાત્કાલિક ફરીથી અમને આના પૂરતી સહાય આપો મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો એક તારીખથી થઈ શકશે ગેસ સસ્તો, કેમ કે મિત્રો અવારનવાર એક તારીખથી અનેક ભાવોમાં ફેરફારો જોવા મળતા હોય છે. જેમાં મિત્રો આપણને હવે એવી ભીતિ છે કે ગેસના સિલિન્ડરમાં એટલે કે ગેસ સિલિન્ડરના ભાવમાં પણ આપણને હવે ઘટાડો જોવા મળશે તો ભાવ સસ્તા થશે. તો મિત્રો દર મહિનાની પહેલી તારીખે એલપીજી, સીએનજી અને પીએનજીની સિલિન્ડરની ભાવની સમીક્ષાઓ કરવામાં આવતી હોય છે. આ વખતે મિત્રો ચૌદ કિલોગ્રામના ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતમાં મોટો ઘટાડો થવાની સંભાવનાઓ છે, જે સામાન્ય ગ્રાહકો માટે રાહત રાહત રૂપ મિત્રો સાબિત થવાની છે. જો કે મિત્રો અત્યારે જીએસટીના ભાવોમાં ઘટાડો જોવા મળ્યો છે, જેવામાં મિત્રો આપણને ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો જોવાની શક્યતાઓ તે વર્તાઈ રહી છે. જેમાં મિત્રો વાત કરીએ તો કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં વધારો થવાની શક્યતાઓ છે, પરંતુ જે હોટલ અને રેસ્ટોરન્ટ જેવા વ્યવસાયોનો ખર્ચો ઉપર મિત્રો અસર કરશે. તો ખાસ કરીને જે કોમર્શિયલ ગેસના મિત્રો ઘટાડો જોવા મળશે. તો ખાસ મિત્રો રેસ્ટોરન્ટ છે, વ્યવસાયો મોટા મોટા છે, જે હોટલો ચલાવી રહ્યા છે તેમના માટે અત્યારે મોટો ફાયદો જોવા મળવાનો છે. ખાસ કરીને મિત્રો ગેસ સિલિન્ડરના ભાવ નવા મિત્રો ભાવ મિત્રો અત્યારે એક તારીખથી મિત્રો બહાર પાડવામાં આવશે. તો ખાસ મિત્રો હવે આપણે એ જોવાનું રહ્યું છે કે એલપીજી અને સીએનજી પીએનજીના ભાવમાં કેટલો ઘટાડો જોવા આપણને મળે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મોટી ખુશખબર સામે આવી ગઈ છે. કેમ કે મિત્રો હવે ખેડૂતોના ખાતામાં સીધી સબસિડી જમા થવાની છે. હવે ડીબીટી દ્વારા મિત્રો ખેડૂતોના ખાતામાં મિત્રો તે ટ્રાન્સફર કરવામાં આવશે. સરકારનું મિત્રો એવું માનવું છે કે ખેડૂતોને જો ખાતર સબસિડી એટલે કે ડીબીટી દ્વારા આપવામાં આવે તો તેમના બેંક બેલેન્સમાં વધારો થશે. અને કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે પણ મિત્રો સોમવારે એકવાર જણાવ્યું હતું, જેમાં મિત્રો ભવિષ્યમાં ડીબીટી દ્વારા ખાતર, બીજ અને કૃષિ સાધનો અને સબસિડી આપવાનું વિચારી રહ્યા છે. તેમણે મિત્રો કહ્યું હતું કે સરકાર ખાતર સબસિડી ઉપર મિત્રો બે લાખ કરોડ રૂપિયા સુધીનો ખર્ચ પણ કરે છે. જો મિત્રો સબસિડીની રકમ સીધી ખેડૂતોના ખાતામાં ડીબીટી દ્વારા જમા કરવામાં આવે તો ખેડૂતોને વધુ મિત્રો ફાયદો થવાનો છે. જો તેમના ખાતામાં સીધા પૈસા જમા થાય તો મિત્રો તેમને અનેક રીતે લાભો જોવા મળશે, તેમને પૂરતું ખાતર તે લઈ શકશે. તેવી રીતે મિત્રો હવે નવી મિત્રો ટેકનોલોજી વિકસાવીને મિત્રો ડીબીટી દ્વારા તે ખેડૂતોના ખાતામાં હવે પૈસા ટ્રાન્સફર કરવામાં આવશે તેવું ટૂંક જ સમયમાં જારી કરવામાં આવી જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આ બેંકો આપી રહી છે સસ્તી લોન. ખાસ મિત્રો તમે લોન લેવા ઈચ્છો છો તો તમારે મિત્રો ખાસ જાણી લેવાનું છે કે લોન લેવા માટે તમારે કઈ બેંક તમારા માટે સારી છે અને કઈ બેંક તમને કેટલા વ્યાજે તમને લોન આપી રહી છે, સંપૂર્ણ મિત્રો તમારે જાણકારીઓ હોવી જરૂરી છે. તો મિત્રો આજના આ ટોપિકમાં આપણે કવે બધું કવર કરવાનું છે કે કેટલી અને કઈ બેંક કેટલું આપણને વ્યાજ લે છે, તો ખાસ મિત્રો જાણી લેવાનું છે. તમે પણ મિત્રો તમારા સપનાનું ઘર બનાવવા ઈચ્છો છો તો તમે બેંકમાંથી લોન લેતા જ હશો, તો ખાસ મિત્રો આપણે આ જાણી લેવું જરૂરી છે. જેમાં મિત્રો ઘણા લોકો ઘર ખરીદવા માટે બેંકોમાંથી હોમ લોન લે છે. બેંકોમાં મિત્રો વિવિધ અલગ અલગ વ્યાજ દરે લોન આપવામાં આવતી હોય છે. જો મિત્રો તમે લોન લઈને ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારે હવે હોમ લોન માટે અરજી કરતા પહેલાં બધી બેંકોના વ્યાજ દરોનું સંશોધન કરવું જરૂરી છે. જો તમે જાહેર ક્ષેત્રની બેંકમાંથી હોમ લોન લેવાનું વિચારી રહ્યા છો તો તમારે મિત્રો તેમના વ્યાજ દરો જાણવા જોઈએ. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા મિત્રો સાત પોઈન્ટ પચાસ ટકાના વ્યાજ દરે હોમ લોન આપે છે. કેનેરા બેંક મિત્રો દર થોડો ઓછો છે, જેમાં મિત્રો સાત પોઈન્ટ ચાલીસ ટકા છે અને Punjab National Bank, Bank of Baroda, Union Bank of India બધા મિત્રો સાત પોઈન્ટ પિસ્તાલીસ ટકાના વ્યાજ દરે લોન આપે છે. બેંક ઓફ ઇન્ડિયા અને સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા તરફથી હોમ લોન સાત પોઈન્ટ પાંત્રીસ ટકાના વ્યાજ દરે ઉપલબ્ધ છે. હોમ લોન શોધવા માટે તમે મિત્રો આ બેંકોની તુલના કરી શકો છો અને ખાસ મિત્રો તમારા માટે આ સારી સાબિત પણ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મળશે હવે નવ હજાર રૂપિયાનો હપ્તો. મિત્રો કેમ કે અત્યારે અનેક વિસ્તારોમાં મિત્રો ખેડૂતોને નવ હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવી રહ્યો છે અને ખાસ મિત્રો ગુજરાત એવું રાજ્ય છે જેમાં હજી પણ ખેડૂતોને મિત્રો એનો એ મિત્રો બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવી રહ્યો છે. ખાસ મિત્રો આપણે જાણી લેવાનું છે, વાર્ષિક મિત્રો વાત કરીએ તો તો પણ છ હજાર રૂપિયા થાય છે ને જો માસિક મિત્રો વાત કરીએ તો ચાર મહિનાના અંતરાલ સાથે મિત્રો આપણને જે બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે તે પણ મિત્રો બે હજાર થાય છે. તો ખાસ અત્યારે કોઈ એવી જોગવાઈઓ કરવામાં આવતી નથી કે ખેડૂતોને હપ્તામાં વધારો કરવામાં આવશે. તો ખાસ મિત્રો આપણે જાણી લેવાનું છે, Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત કરોડો ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને મિત્રો વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવે છે, જે ત્રણ હપ્તામાં સીધી તેમના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. ખાસ મિત્રો હવે આપણે જાણવાનું એ છે કે નવ હજાર રૂપિયાનો હપ્તો કયા રાજ્યમાં આપવામાં આવે છે. તો મિત્રો રાજસ્થાનમાં ભાજપ સરકાર દ્વારા ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી હતી. તેમાં રાજસ્થાનમાં મિત્રો Pm kisan સન્માન નિધિ યોજનામાં મળતી રકમમાં વધારો કરી તેમાં મિત્રો અત્યારે નવ હજાર રૂપિયા કરવામાં આવ્યો છે. પરંતુ મિત્રો આમાં એ વસ્તુ છે કે કેન્દ્ર સરકાર મિત્રો વધારાના પૈસા નથી ભોગવતી, રાજ્ય સરકાર વધારાના પૈસા ભોગવે છે. જે મિત્રો વાર્ષિક છ હજાર રૂપિયા આપવામાં આવે છે, જેમાં મિત્રો વધારો કરીને ચાર હજાર રૂપિયાની રકમ ઉમેરે છે, એટલે અથવા તો મિત્રો ત્રણ હજાર રૂપિયાની રકમ મિત્રો રાજ્ય સરકાર ઉમેરે છે અને પછી મિત્રો આ હપ્તો આપે છે. તો ખાસ મિત્રો આપણા ગુજરાત રાજ્યમાં પણ અત્યારે રાજસ્થાનની જેમ ભાજપ સરકાર છે, ગુજરાત રાજ્યમાં પણ મિત્રો આપણને નવ હજાર અથવા તો મિત્રો બાર હજાર રૂપિયાનો હપ્તો મળવો જોઈએ. કેમ કે મિત્રો આપણે ભાજપ સરકારને ખૂબ માન આપીએ છીએ અને ખૂબ વધાવીએ છીએ. તો ખાસ મિત્રો ભાજપ સરકાર સરકાર અવારનવાર આપણને ભેટો આપતી હોય તો આપતી હોય છે. તો ખાસ કરીને આ વધારાની થોડી રકમ ભોગવીને જો ખેડૂતોને વધારાનો હપ્તો આપવામાં આવે તો ખેડૂતોનું ભલું પણ થઈ શકે છે. અને ખાસ મિત્રો વાત કરીએ તો અત્યારે એકવીસમો હપ્તો જારી કરવામાં આવશે, તેનો પણ મિત્રો અંતરાલ અંતરાલ કે ચાર મહિનાનો અંતરાલ મિત્રો ખત્મ થઈ ગયો થઈ ગયો છે. તો ખાસ મિત્રો હવે આ ઓક્ટોબરના અંતમાં મિત્રો આપણને એકવીસમો હપ્તો જોવા મળશે. તો ખાસ શરૂઆતમાં અથવા નવેમ્બરની શરૂઆતમાં અથવા ઓક્ટોબરના અંતમાં આપણને ખેડૂતોના ખાતામાં આ બે હજારનો એકવીસમો હપ્તો જમા કરવામાં આવશે તેવી મિત્રો ઓફિશિયલ તારીખો અત્યારે જાહેર કરવામાં નથી આવી, પરંતુ અમે અમારા અનુમાન મુજબ જણાવી રહ્યા છીએ. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો છોતેર ટકા લોકો અને ખાસ કરીને બાળકો અત્યારે સોશિયલ મીડિયા વાપરે છે. તો ખાસ મિત્રો આપણે જાણી લેવાનું છે, અવારનવાર મિત્રો આપણે બાળકોને મિત્રો મોબાઈલ આપતા હોઈએ છીએ તો ખાસ અત્યારે બાળક મોબાઈલમાં શું કરી રહ્યું છે ત્યાં આપણે ખાસ નોંધ લેતા નથી. ખાસ મિત્રો આ નોંધ લેવી જરૂરી છે, કેમ કે અત્યારે મિત્રો છોતેર ટકા આંકડો બાળકોનો આવ્યો છે, જે છોતેર ટકા બાળકો અત્યારે સોશિયલ મીડિયા વાપરી રહ્યા છે. તો ખાસ મિત્રો આપણે ધ્યાન રાખવાનું છે, કેમ કે મિત્રો અત્યારે આ આંકડો આપણને ખૂબ જ નુકસાન પહોંચાડી શકે છે. આ આંકડો મિત્રો ભારત માટે ખાસ કરીને બેદરકારી સાબિત થઈ શકે છે, કેમ કે અત્યારે છોતેર ટકા બાળકો એટલે ખૂબ જ મોટી સંખ્યા કહેવાય મિત્રો. અત્યારે છોતેર ટકા બાળકો જો સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા હોય તો ભારત કંઈક અલગ દિશા ઉપર જઈ રહ્યું છે. આજકાલ મોટા લોકો જ નહીં પરંતુ મિત્રો નાના બાળકો પણ ખૂબ જ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે છે. મિત્રો એએસઈઆરના રિપોર્ટ્સ અનુસાર મિત્રો ભારતમાં ચૌદથી મિત્રો સોળ વર્ષના બ્યાસી પોઈન્ટ બે ટકા બાળકો સ્માર્ટફોનનો ઉપયોગ કરે છે. જ્યારે મિત્રો આ સર્વેમાં દેશમાં સત્તર હજાર નવસો ને સત્તાણું ગામડાઓમાંથી છ હજાર છ લાખ મિત્રો ઓગણપચાસ હજાર ચારસો ને એકાણું બાળકોને મિત્રો સામેલ કરવામાં આવ્યા હતા. તેમાંથી મિત્રો ઓગણએંસી પોઈન્ટ ચાર ટકા છોકરીઓ અને મિત્રો પંચ્યાસી પોઈન્ટ પાંચ ટકા છોકરાઓ હતા. આ સર્વેમાં મિત્રો એ વાત સામે આવી છે કે છોકરીઓ મિત્રો વધારે છોકરાઓ સેફ્ટી ફીચર વિશે જાણે છે, એટલે ખાસ કરીને અત્યારે છોકરીઓ કરતાં છોકરાઓ વધુ આગળ છે. પરંતુ અત્યારે છોકરીઓ પણ મિત્રો ઓગણએંસી પોઈન્ટ ચાર ટકા સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી રહી છે. એ પણ મિત્રો અઢાર વર્ષથી ઓછી ઉંમરની એટલે કે બાળક સમાન કહેવાય, ખાસ કરીને ચૌદથી સોળ વર્ષમાં આવે છે. તો ખાસ મિત્રો આપણે હવે ધ્યાન રાખવાનું છે, જો આપણું બાળક આવી કોઈ સોશિયલ મીડિયાની એપ વાપરી રહ્યું છે, તેને યુઝ કરી રહ્યું છે, તો ખાસ તેને બંધ કરાવવાની તકેદારી મિત્રો આપણે હવે લેવી જોઈએ. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શું સરકારી યોજનાઓ બંધ થશે? ખાસ મિત્રો મોટા સમાચાર આવી રહ્યા છે. અવારનવાર જે નરેન્દ્રભાઈ મોદી દ્વારા કેન્દ્ર સરકાર દ્વારા મિત્રો અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે તે શું બંધ થઈ જશે? ખાસ મિત્રો આપણે જાણી લેવાનું છે. સરકાર આગામી નાણાકીય વર્ષમાં મિત્રો તમામ કેન્દ્રીય અને કેન્દ્રિત પ્રયોજનની મિત્રો યોજનાઓથી સમીક્ષા કરશે, જેમાં મિત્રો ખર્ચની ગુણવત્તા, ફંડના ઉપયોગ અને દરેક યોજનાઓના પરિણામો ઉપર ભાર મૂકવામાં આવશે. આ સમીક્ષા મિત્રો દર પાંચ વર્ષે નવા નાણાં પંચના ચક્ર પહેલા મિત્રો કરવામાં આવે છે. નવું મિત્રો નાણાકીય વર્ષ એક અઠવાડિયા પછી શરૂ થવાનું છે. તો ખાસ મિત્રો જેમાં અનેક પ્રકારના ફેરફારો જોવા મળશે. ખાસ મિત્રો વાત એ છે કે કેન્દ્ર સરકાર અનેક મિત્રો નાણાકીય વર્ષમાં મિત્રો તેની કલ્યાણકારી યોજનાઓની સમીક્ષા કરવા માંગે છે. એટલે કે મિત્રો જે નાણાકીય વર્ષ હોય છે તેમાં મિત્રો તેમની યોજનાઓની માહિતીઓ આપતું હોય છે કે કઈ યોજના અત્યારે લોકો સૌથી વધારે લાભ લઈ રહ્યા છે, કઈ યોજનામાં આપણને બંધ કરવી જોઈએ. ખાસ મિત્રો તેની સમીક્ષાઓ કરવામાં આવતી હોય છે. તો ખાસ મિત્રો અત્યારે નરેન્દ્રભાઈ મોદીની જે યોજનાઓ ચલાવવામાં આવે છે, પીએમની જે યોજનાઓ ચલાવવામાં આવે છે તેમાં કોઈ અત્યારે ઘટાડો કરવામાં નહીં આવે. ખાસ કરીને અત્યારે મોટા પાયે ચાલતી Pm kisan સન્માન નિધિ યોજના અને બીજી મિત્રો આયુષ્માન કાર્ડવાળી યોજના છે, જેમાં અત્યારે ખૂબ જ લોકો લાભ લઈ રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો હવે આતંકી હુમલાને યુદ્ધ જ માનવામાં આવશે તેવો મોટા સમાચાર સામે આવી ગયા છે. જે ભારત અને પાકિસ્તાનનું હમણાં થોડા સમય પહેલા યુદ્ધ જોવા મળ્યું ત્યારે મિત્રો એક એલાન કરવામાં આવ્યું હતું. નરેન્દ્રભાઈ મોદી દ્વારા એક એલાન કરવામાં આવી ગયું છે કે ખાસ મિત્રો હવે આતંકી હુમલો જ્યારે પણ આપણા દેશમાં જોવા મળશે તેને યુદ્ધ માનવામાં આવશે. જે કોઈ બી આતંકી હોય, ખાસ કરીને મિત્રો પાકિસ્તાનના આતંકીઓ દ્વારા મિત્રો ભારતમાં હુમલાઓ કરવામાં આવતા હોય છે અવારનવાર, જો હવે તેઓ હુમલો કરવામાં આવશે તો તેને મિત્રો કાયદેસર મિત્રો યુદ્ધનું એલાન માનવામાં આવશે તેવું સરકારે એલાન કરી દીધું છે. આતંકી હુમલાને યુદ્ધ જ માનવામાં આવશે. કેન્દ્ર સરકારે કહ્યું કે ભવિષ્યમાં ભારત ઉપર કોઈ આતંકવાદી હુમલો થશે તો તેને યુદ્ધમાં કાર્યવાહી ગણવામાં આવશે. આ હુમલાનો જવાબ એ જ રીતે આપવાનો હશે. ન્યૂઝ એજન્સી મિત્રો એએનઆઈએ સરકારી સૂત્રોને ટાંકીને આ સમાચાર ખાસ કરીને મિત્રો આપી દીધા છે. તો ખાસ મિત્રો આપણે નોંધ લઈને આ સમાચાર નોંધી લેવા જોઈએ. ક્યાં જ્યાં પણ મિત્રો આપણને આવા આતંકવાદી હુમલા મળે ત્યારે મિત્રો આપણે સરકારને જાણ કરી દેવી જોઈએ. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જનધન ખાતામાં મોટા ફાયદાઓ જોવા મળશે. ખાસ મિત્રો આપણે જાણી લેવાનું છે, જો જનધન ખાતું આપણે વાપરીએ છીએ અને જેને મિત્રો તમે અલગ રીતે કન્વર્ટ કરી શકતા હો તો તમને મોટા પાયે મિત્રો અનેક લાભો મળતા હોય છે. તો ખાસ મિત્રો જાણી લેવાનું છે, જો તમારું બેંક અકાઉન્ટ છે, જો તમે તેમાં જનધન ખાતામાં તેને કન્વર્ટ કરો છો, કોઈ બી બેંકનું અકાઉન્ટ છે ત્યાં અને તમે તેને જનધન ખાતામાં મિત્રો કન્વર્ટ કરો છો તો તમને અનેક લાભો મળે છે. ખાસ મિત્રો તમને જણાવું તો મિત્રો છ મહિના પછી ઓવરડ્રાફ્ટની સુવિધા આપવામાં આવે છે, બે લાખ સુધીની એક્સિડેન્ટલ ઇન્સ્યોરન્સ વીમો આપવામાં આવે છે, ત્રીસ હજાર સુધીનું લાઈફ કવર અને પાત્રતાની શરતો પૂર્ણ કરવાના આધારે લાભાર્થીનું મૃત્યુ ઉપર ઉપલબ્ધ છે. એટલે કે જો લાભાર્થીનું મૃત્યુ થતું હોય છે તો તેમાં ત્રીસ હજાર રૂપિયા જમા કરવામાં આવે છે. ડિપોઝિટ કરો છો તો તમને તેમાં અનેક રીતે વ્યાજ મળતું રહે છે. એકાઉન્ટ સાથે નિઃશુલ્ક મોબાઈલ બેન્કિંગ સુવિધાઓ પણ પ્રદાન કરવામાં આવે છે. એટલે કે તમે તેમાં ફોનપે વગેરે જે ઓનલાઈન ટ્રાન્ઝેક્શનની એપ્લિકેશનો વાપરો છો તેને પણ તમે પૂરેપૂરો ફાયદો ઉઠાવી શકશો. આટલે મિત્રો જનધન ખાતામાં અનેક રીતે મિત્રો તમને ફાયદાઓ જોવા મળશે. તમારું કોઈ પણ બેંક અકાઉન્ટમાં બેંક અકાઉન્ટ છે તો ખાસ તમે તેને જનધન ખાતામાં કન્વર્ટ કરીને આટલા લાભો મિત્રો એક્સ્ટ્રા મેળવી શકો છો. તો ખાસ મિત્રો આપણે આપણે નોંધી લેવાનું છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.